હેલો ગાઈસ, મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ હું શું ખાઈ રહ્યો છું કમેન્ટ કરીને બતાવો. આ હું કેળું કાપી રહ્યો છું. આ ત્રીજું કેળું કાપી રહ્યો છું. આ કયું ફ્રૂટ છે કમેન્ટ કરીને બતાવો. આ ફ્રૂટ સલાડ કરવા માટે ફ્રૂટ કાપી રહ્યા છીએ આપણે. આ ત્રીજું ફ્રૂટ. આ સફરજન કાપી રહ્યો છું. આ અનાનસ કાપી રહ્યો છું. આ પાછું એક અનાનસ કાપી રહ્યો છું. આ બધા ફ્રૂટને મિક્સ કરવા માટે, મિક્સરમાં મિક્સ કરવા માટે કટકા ભેગા કરી દીધા છે. આ સફરજન પાછો કાપી રહ્યો છું ને પછી મિક્સરમાં મિક્સ કરી છે અને ખાવા માંડ્યા છે. હવે દુકાને જઈને કપડાં લાવશું. અલગ અલગ દુકાને જઈને કપડાં હું જોઉં છું. આ બીજી દુકાન, આ પાછો એ નહીં કપડાં લેવા પૂગી ગયો. આ કપડાની દુકાનમાંથી બહાર નીકળીને હું દવાની દુકાને પૂગી ગયો છું. મેડિકલની દુકાને હું દવા લેવા જાઉં છું. મેડિકલની દુકાને હું દવા લેવા પહોંચી ગયો છું ને હવે આ ભીંડાનું શાક ખાઉં છું હું, ભરેલ ભીંડાનું શાક. હોટેલમાં, અલગ અલગ હોટેલમાં જઈને આપણે ભીંડાનું શાક ખાવાના છે. આ બીજી હોટેલનું ભીંડાનું શાક, આ પાછું ભીંડાનું શાક ત્રીજી હોટેલનું, પછી ચોથી હોટેલનું ભીંડાનું શાક, પછી પાંચમી હોટેલનું ભીંડાનું શાક,
કૃપા રાખજે મહાદેવ શિવ શંભુ.
પછી દાળ ભાત ખાઈ સહી.
ખોડિયારમાં ગેલમાં.
હોટેલમાં જઈને વેટરને ઓર્ડર દીધો એટલે બીજી હોટેલમાં જઈને દાળ ભાત ખાધા.
જય
હવે દાળ ભાત હું ખાઉં છું.
રામ સીતા કૃષ્ણ મુરલી રામા પીર ગેલમાં
ચમચીથી હું દાળ ભાત ખાઉં છું
રામા બગદાણા અંબલમાં રાંદલમાં
હોટેલમાં.
પવન પુત્ર મહાવીર હનુમાનજી.
અને હોટેલમાં જઈને બીજી હોટેલનું દાળ ભાત ખાધા, એનો સ્વાદ આવો ભંગાર હતો.
બ્રહ્મા વિષ્ણુ મહેશ.
આ ત્રીજી હોટેલનો આનો ઠીક ઠીક હતો.
હે પ્રભુ મહાદેવ, ઓમ નમઃ શિવાય.
આ ચોથી હોટેલનો આનો ભંગાર હતો સ્વાદ દાળ ભાતનો.
હે પ્રભુ.
આ બટેટાનું ખાઈ છે, એ બટેટાની ફાડાનું કંઈક હતું, શું નામ કે ભાઈ યાદ નથી હોટેલનું. આ બટેટાનું શાક છે, ભરેલ બટેટાનું શાક છે.
આ કૂતરાને હું બિસ્કિટ ખવડાવી રહ્યો છું. આ હવે કપડાં બદલાવી લીધા. હવે કૂતરાને ટમેટા ખવડાવું છું. આ છોકરાનું ABCD શીખવાડું છું સ્કૂલમાં. છોકરાઓને હું ABCD શીખવાડીશું સ્કૂલમાં. સ્કૂલમાં હું પાછો ABCD શીખવાડું છું. છોકરાઓનો આ બોર્ડ કઈ રીતે ઉપયોગ કરવો એ શીખવાડી રહ્યો છું. આ ABCD FGHI એવું લખીને હું શીખવાડું છું કે ABCD કઈ રીતે લખવી. અને આ છોકરાઓને આ લાઇબ્રેરીમાં હું બુક વાંચું છું સ્કૂલમાં જઈને. લાઇબ્રેરીની એક બુક વાંચાઈ ગઈ, બીજી બુક ચાલુ કરી લાલ, જેનું નામ સ્વરાજ્ય હતું.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ
આ બ્રેડ હું ખરીદી રહ્યો છું.
ઓમ નમઃ
પાછું બીજું બ્રેડ ખરીદી રહ્યો છું. આ કૂતરાને બિસ્કિટ ખવડાવી રહ્યો છું. મારા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો વિડીયો ગમ્યો હોય તો.